હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ એકવીસ મોતીમાળા. પાઠ એકવીસના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ એકવીસ મોતીમાળા. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, વાતચીત. સવાલ નંબર એક, આમાંથી કઈ પંક્તિ તમે વાત વાતમાં બોલાતી સાંભળી છે? અહીંયા તમારે તમારા વિચારો મુજબ જવાબ લખવાના છે. હું અહીંયા જે જવાબ આપું તે નમૂનારૂપ જવાબ છે. નીચેની પંક્તિ મેં વાત વાતમાં બોલાતી સાંભળી છે. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય, તે માટે તક જોઈ તમામ શક્તિ વિચારીએ કરીએ કામ. મેં આ પંક્તિ સાંભળી છે. બે, આમાંથી કોઈ પંક્તિ સાંભળી તમને કોઈ વાર્તા યાદ આવી? કઈ પંક્તિ અને કઈ વાર્તા? નીચેની પંક્તિ સાંભળી મને આ પુસ્તકમાં આપેલ પાઠ બે ગુપ્તદાનના ભીખા શેઠની વાર્તા યાદ આવે છે. બસ એટલી જ સમજ મને પરવરદિગાર દે, સુખ જ્યારે જ્યાં મળે ત્યાં બધાના વિચાર દે. ભીખા શેઠે ગંગાપુર ગામના સૌથી ધનિક વ્યક્તિ હોવા છતાં પોતે કરકસરયુક્ત જીવન જીવે છે. કદી સારા કપડાં પહેરતા નથી. થાગડ થીગડવાળું ધોતિયું ને તેવો જ જબ્બો પહેરતા, જોડા પણ જૂના પુરાણા પહેરતા. સ્ટેશન પર ગાડું કે ઘોડો કરવાને બદલે ચાલીને જવાનું પસંદ કરતા. તેઓ વિચારતા કે ગામના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યારે હું કેવી રીતે મોજ શોખ કરી શકું? તેમને શરીર ઢાંકવા પૂરતા કપડાં ન હોય ત્યારે હું કેવી રીતે નવા લુગડા પહેરી શકું? લોકોને બિચારાને ખાવાનું પણ મળતું ન હોય ત્યારે આપણે સારું ખાવા કેવી રીતે બેસવું? આથી તેઓ આવા પ્રસંગે જેટલો ખર્ચ થવાનો હોય તેટલા પૈસા જુદા મૂકે છે અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરીને ગરીબ લોકોની મદદમાં વાપરે છે. તેમની પત્ની દાન કરીને નામના કરવાનું કહે છે ત્યારે તેઓ વિચારે છે કે આવું કરીને મિથ્યામોહ શા માટે રાખવો? તેઓ ગુપ્ત દાનમાં માને છે. તેઓ માને છે કે જે ધન હું કમાયો નથી, મને વારસામાં મળ્યું નથી, તેથી મારે આ વારસો મારા પુત્રને આપવો જોઈએ. હું આ વારસાનો માલિક નથી પણ રખેવાળ છું. તેથી તેઓ જેટલી પોતે કમાણી કરે છે તે દાનમાં વાપરે છે. આમ ભીખા શેઠનું પાત્ર ઉપરની પંક્તિને સંપૂર્ણ ન્યાય આપે છે. ત્રણ, ભગવાન પાસે કશું માગવું હોય તો તમે શું માગો? હું ભગવાન પાસે સૌનું કલ્યાણ માગું. આપણી સનાતન પરંપરા અનુસાર આપણે વસુધૈવ કુટુંબકમની ભાવનાથી જીવીએ છીએ. આથી વસુધા એટલે કે પૃથ્વી પરના તમામ જીવોનું કલ્યાણ થાય તેવું જ હું માગું.
ચાર, વર્ષો પહેલાં કોઈ સારું કામ કરી ગયું હોય અને હજુ પણ એના નામની ચર્ચા થતી હોય એવા કયા નામો તમને યાદ આવે છે? વર્ષો પહેલાં સારું કામ કરી ગયેલા વ્યક્તિની ચર્ચા થતી હોય તેમાં મને સૌપ્રથમ આર્યભટ્ટનું નામ યાદ આવે છે. તેમણે શૂન્યની શોધ કરીને વિશ્વમાં ભારતનું નામ પ્રસિદ્ધ કરેલું છે. શૂન્યની શોધ ગણિત માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. આ ઉપરાંત ચંદ્રશેખર વેંકટરામન, ડૉક્ટર હોમી જહાંગીર ભાભા, જગદીશચંદ્ર બોઝ, મેઘનાદ સાહા, એમ રામાનુજન, ડૉક્ટર અબ્દુલ કલામ વગેરે વૈજ્ઞાનિકો, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ વગેરે સ્વાતંત્ર્ય સેનાનીઓ વગેરેના નામની ચર્ચા થતી સાંભળી છે. પાંચ, એવી ઘટના કહો જેમાં તમારો મિત્ર તમારી ઢાલ બન્યો હોય. હું અહીંયા એક નમૂનારૂપ ઘટના લખું છું. તમારે તમારી સાથે બનેલી ઘટના લખવાની છે. મને એક ઘટના યાદ આવે છે જેમાં મારો મિત્ર મારી ઢાલ બન્યો હતો. એક વખત વર્ગનું કાળું પાટિયું ભોંય પર પડ્યું ને તૂટી ગયું. ત્યાં હું ઊભો હતો, તેથી મારું નામ આવ્યું ને મને સજા કરવા આચાર્યશ્રીએ બોલાવ્યો. બધા વિદ્યાર્થીઓ રિસેસમાં હતા, મારો વાંક નહોતો. આચાર્ય મને ધમકાવતા હતા. મેં દલીલો કરી પણ તેમણે મારી વાત સાંભળી નહીં. ત્યાં મારો મિત્ર આવ્યો અને પહેલાં તો નમ્રતાથી મારી જેમ દલીલ કરી. પછી એણે આચાર્યને એમ કહ્યું કે દિવાલ જેટલી જૂની છે ને ખીલી એમાં ટકે એમ નથી, વર્ગમાં દિવાલોની મરામતની જરૂર છે. આચાર્યને પોતાની દલીલથી વિચારતા કરી દીધા, મને છોડી મૂક્યો. આમ સાચી રજૂઆત કરીને મારો મિત્ર મારી ઢાલ બન્યો. પ્રશ્ન નંબર બે, કવિતામાંથી પ્રાસયુક્ત શબ્દો તારવી વાક્યપ્રયોગ કરવાનો છે. ઉદાહરણ છે તમામ તો કામ. વાક્યપ્રયોગ છે તમામ વ્યક્તિએ સફાઈનું કામ કરવું જોઈએ. વહાણ પ્રાણ. દરિયામાં તોફાન આવતા રવજીના પિતાનું વહાણ ડૂબી જવાથી તેમણે પ્રાણ ગુમાવ્યા. બે, સુખ દુઃખ. સુખ અને દુઃખ એક સિક્કાની બે બાજુ છે. ત્રણ, લાંબો ટૂંકો. રમેશ લાંબો છે, તેનો ભાઈ ટૂંકો છે. ચાર, પરવરદિગાર વિચાર. પરવરદિગાર મને હંમેશા લોકોના સુખનો વિચાર આપ. પાંચ, જેટલા એટલા. ડાકોર જતા આપણે આજે જેટલા કિમી ચાલીશું એટલા કિમી કાલે ઓછા ચાલવું પડશે. છ, બાંધતા કૂંજતા. સોસાયટીના લીમડાના ઝાડ પર પંખીઓ માળા બાંધતા અને કૂજતા જોવા મળે છે. સાત, ડાયા વાયા. ડાયા એટલે કે સમજુ લોકો બીજાની વાતોમાં વાયા જતા નથી. આઠ, ભમિયા શમિયા. અમે બે ત્રણ ડૉક્ટરને ત્યાં ભમ્યા ત્યારે મારી દીકરીના ઓરી શમિયા. પ્રશ્ન નંબર ત્રણ, જૂથ કાર્ય છે. શિક્ષક, વડીલ કે ઇન્ટરનેટની મદદથી લઈ વધુ માહિતી મેળવીને તેની નોંધ લખવાની છે અને યોગ્ય હાવભાવ સાથે વાંચવાનું છે. પાંડવો અને કૌરવો વિશે. પાંડવ એટલે રાજા પાંડુના પુત્ર. પૌરાણિક મહાગ્રંથ મહાભારતની કથા અનુસાર પાંડુ નામના રાજાને પાંચ પુત્ર હતા: યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ. આ પાંચેય ભાઈઓ પાંડવો તરીકે ઓળખાયા. પાંડુ યદુવંશી પ્રતાપી રાજા હતા. તેમને બે પત્નીઓ હતી, કુંતી અને માદ્રી. કુંતીના ત્રણ પુત્રો યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન. માદ્રીના બે પુત્રો નકુલ અને સહદેવ.
કૌરવો એ એક સંસ્કૃત શબ્દ છે જે કુશ રાજાના વંશજો માટે વપરાય છે. મહાભારતમાં ધૃતરાષ્ટ્રના સંતાનો માટે આ શબ્દ વપરાયો છે. કુશ એટલે એક મહાન રાજા હતા જે મહાભારતના મોટા ભાગના પાત્રોના આદિપુરુષ હતા. કૌરવો સો હતા. બે, વૃક્ષ અને પંખી. વૃક્ષો એટલે છાયા અને શીતળતા, સૌંદર્ય અને સમૃદ્ધિ, સંપત્તિ અને પરિતૃપ્તિ. રંગબેરંગી પંખીઓ, મોહક પતંગિયા, અવનવા કીટકો અને પ્રાણીઓથી રચાતું અનુપમ વિશ્વ. પંખી અને વૃક્ષ વચ્ચે અનન્ય સંબંધ રહ્યો છે. વૃક્ષો એ પંખીઓનો માત્ર આશરો નથી, એ એમનું જીવન છે. વૃક્ષે પંખીઓને આશરો આપે છે, માળો બનાવવા સ્થાન પૂરું પાડે છે. પક્ષીઓ વૃક્ષોના પરાગનયન અને ફલિનીકરણ માટે મહત્વના છે. ત્રણ, મિત્ર. એક કહેવત છે, તમે મને કહો છો કે તેના મિત્રો કોણ છે, તો હું તમને એ જણાવીશ તે કેવી વ્યક્તિ છે. શેરી મિત્રો સો મળે, તાળી મિત્રો અનેક, જેમાં સુખ દુઃખ પામીએ તે લાખોમાં એક. મિત્ર એ છે કે સુખ દુઃખમાં સાથી હોય. કૃષ્ણ સુદામા અને રામ સુગ્રીવની મૈત્રી આજે પણ શ્રેષ્ઠ અને અજોડ મનાય છે. શ્રી કૃષ્ણને સુદામાને વણમાગ્યે અપાર સંપત્તિ અને સમૃદ્ધિ ભેટમાં આપી. રામ અને સુગ્રીવે એકબીજાને મદદ કરી અને પોતાનો મિત્ર ધર્મ નિભાવ્યો. મિત્રતા એ કોઈ પણ સગાઈ વિનાનો, અપેક્ષા અને શરત વિનાનો અદ્ભુત સંબંધ છે. મિત્રતા એ મનુષ્યને માગ્યા વગર ઈશ્વરે આપેલું વરદાન છે. ચાર, રાજા હરિશ્ચંદ્ર. સત્યવાદી હરિશ્ચંદ્ર રાજાની વાત ખૂબ જાણીતી છે. હરિશ્ચંદ્ર ઇક્ષ્વાકુ વંશના રાજા હતા. એને તારામતી નામે પત્નીને રોહિત નામે પુત્ર હતો. વિશ્વામિત્રને હરિશ્ચંદ્રે પોતાનું રાજ સુદ્ધા આપી દીધું. રાજનો કોષ દાનમાં આપ્યો. પાંચસો સુવર્ણ મહોરો દાનમાં આપવા પત્ની અને પુત્રને વેચ્યા. છેવટે પોતાની જાતને ચાંડાલને ત્યાં વેચી. સ્મશાનના એ ચાંડાલે એને સ્મશાનની જવાબદારી સોંપી. અંતિમ સંસ્કાર માટે આવે એની પાસેથી કર લેવાની જવાબદારી એની હતી. એક દિવસ ભારે વરસાદ વચ્ચે એક નિર્ધન સ્ત્રી એની ફાટેલી સાડીનું કફન પુત્રના શબને વીંટાળીને લઈને આવી. વીજળીના ચમકારાના તેજમાં જોયું તો પોતાની પત્ની અને પુત્ર છે. એની પાસે કર ચૂકવવા કશું નહોતું. રાજા હરિશ્ચંદ્ર ચાંડાળ એટલે કે વિહવળ થઈ ગયો. અંતરાત્મા કકળી ઉઠ્યો. તારામતી પણ રાજાની સત્યની ટેક જાણતી હતી. ત્યાં સ્વયં ઈશ્વર પ્રગટ થયા. હરિશ્ચંદ્ર પર એની કર્તવ્યનિષ્ઠા અને સત્યપતિ સમર્પણથી પ્રસન્ન થયા. હરિશ્ચંદ્રે પુત્રનું જીવનદાન માગ્યું. ઈશ્વરે જીવનદાન આપ્યું. વિશ્વામિત્રે રાજપાટ પાછા આપ્યા. પાંચ, બલિનું પાતાળ ગમન. ભક્ત પ્રહલાદના પૌત્ર દૈતરાજ બલિએ સ્વર્ગ ઉપર અધિકાર જમાવતા દેવતાઓએ ભગવાન વિષ્ણુ પાસે મદદ માગી. વિષ્ણુએ માતા અદિતિને કુખે વામન રૂપે જન્મ લીધો. બલિ નર્મદા કિનારે અશ્વમેઘ યજ્ઞ કરતા હતા ત્યાં વામન પહોંચ્યા. બલિએ તેમનું સ્વાગત કર્યું, દાન માગવા કહ્યું. વામને ત્રણ પગલાં જમીન માગી. ત્રણ લોકના સ્વામી બલિએ ત્રણ પગલાં જમીન આપવાનું વચન આપ્યું. શુક્રાચાર્યની ના હતી છતાં બલિએ વચન આપી દીધું. ભગવાન વામને એક પગલો થી પૃથ્વી, બીજા પગલાથી આકાશ માપી લીધું. ત્રીજો પગ બલિએ પોતાના માથા પર રાખવા કહ્યું. વામને ત્રીજો પગ બલિના માથા પર મૂક્યો. બલિ પાતાળમાં જતો રહ્યો. આમ વામન તેની દાનવીરતાથી પ્રસન્ન થયા અને તેને પાતાળનો સ્વામી બનાવી દીધો. પ્રશ્ન નંબર ચાર, સમજાવો. એક, પોતાની શક્તિ મુજબ વિચારીને કામ કરવું જોઈએ. જવાબ થશે, જીવનમાં કોઈ પણ કામ કરતા પહેલાં આપણે આપણી શક્તિ, સામર્થ્ય અને સજ્જતાને ચકાસી લેવા જોઈએ અને એનો વિચાર કરીને જ કાર્યનો આરંભ કરવો જોઈએ. વિચારમાં અનંત સર્જનાત્મક શક્તિ રહેલી છે, પણ એ સર્જનાત્મક શક્તિનો વિવેકપૂર્ણ ઉપયોગ કરીને શક્તિ મુજબ કામ કરવું જોઈએ. બે, હોયના વ્યક્તિને એનું નામ બોલાયા કરે. આ પંક્તિમાં એવી વ્યક્તિની વાત છે જેના કાર્યોની સુવાસ લોકોના મનમાં, સમાજમાં એવી પ્રસરેલી હોય કે એના ગયા પછી, અવસાન પછી એને સૌ કોઈ યાદ કરે. કર્મશીલ મનુષ્યો મરીને આ રીતે જીવી જતા હોય છે. એમની પછીની પેઢીને એમનું જીવન પ્રેરણારૂપ હોય છે. એમ અગરબત્તી પોતે સળગી જાય છે પણ અન્યને સુવાસિત કરતી જાય છે. ત્રણ, ઊંચા લક્ષ્યને પામવા માટે ઊંચા વિચારો જોઈએ. આ પંક્તિમાં ઊંચા લક્ષ્યને સિદ્ધ કરવા માટે ઊંચા વિચારો રાખવાની વાત કરી છે. નિશાન ચૂક માફ, નહીં માફ નીચું નિશાન. ઊંચા વિચારો રાખીને નિષ્ફળતા મળે તો ભલે મળે, પણ વિચારો જીવન ધ્યેય નિમ્ન કક્ષાનું ન બનવું જોઈએ. સંકટોથી ડરી જઈને ધ્યેયહીન, લક્ષ્યહીન બનનાર જગતમાં કદી માફીને પાત્ર નથી. નેપોલિયન, મહારાણા પ્રતાપ, અશોક અને મહાત્મા ગાંધીજીએ કષ્ટો સહ્યા, કંઈક નિષ્ફળતાઓ પણ અનુભવી, છતાં વિચારો ઊંચા રાખ્યા, ઊંચું લક્ષ્ય રાખી સતત મથામણ કરતા રહ્યા. એટલે જ કહ્યું છે કે not failure but low aim is crime. ચાર, એકદમ ઉતાવળે કાર્ય કરે તો પંડિત નથી. ઘણીવાર કોઈ પણ કામ ઉતાવળે કરવા જતાં જીતની બાજી હારમાં પલટી જાય છે. જ્યારે માનવી ઠરેલ અને ધૈર્યવાન હોય છે ત્યારે એ વ્યક્તિ કોઈ પણ કામ કરતા પહેલાં વિચારીને પગલું ભરે છે. કોઈ પણ ભૂલ ન થાય એનું ચોક્કસપણે ધ્યાન રાખે છે. તેને કામમાં સફળતા મળે છે. અગમચેતી રાખવાથી આપણે હેરાનગતિથી બચી શકીએ છીએ. એટલે સાચું કહ્યું છે કે ઉતાવળા સો બાવરા, ધીરા સો ગંભીર. જે ધીરગંભીર છે, પંડિત છે, તે એકદમ ઉતાવળે કાર્ય કરતા નથી. પ્રશ્ન નંબર પાંચ, વિચાર વિસ્તાર કરો. એક, ગરથ ગાંઠે ને વિદ્યા પાઠે. ધન પાસે હોય અને વિદ્યા મોઢે હોય તો જ કામના. આપણા રોજિંદા જીવનમાં જીવન જરૂરિયાતની વસ્તુ માટે વિનિમયતાના સાધન તરીકે પૈસા એટલે કે ધનનું ખૂબ જ મહત્ત્વ છે. પોતાનું ધન બીજાની પાસે હોય તો જરૂર પડે કામ લાગતું નથી, આમ છતે પૈસે મુશ્કેલી પડે છે. એ જ રીતે જીવનમાં વિદ્યા અભ્યાસનું ખૂબ જ મહત્ત્વ છે. વિદ્યા વિના મનુષ્ય પશુ સમાન છે. એ જ્ઞાન જો વ્યવહારમાં ન હોય તો આચરણમાં ન હોય તો નિરર્થક છે. વિદ્યાર્થી પાસે પણ પ્રાયોગિક કે વ્યવહારુ શિક્ષણ મળે તો વાંચીને ભૂલી જવાથી ટેવમાંથી ઉગરી જાય છે. વિદ્યા વ્યવહારુ જીવનમાં અપનાવાય તો જ પથદર્શક બની શકે છે, ઉપયોગી થઈને જીવન મુશ્કેલીઓમાં નવી રાહ મેળવી શકે છે.
બે, શક્તિ એવી ભક્તિ. ખરેખર કહેવતો એ પ્રજા જીવનનો વારસો છે. એમાં પ્રજાનું ડહાપણ એટલે કે વિઝડમ છે. આ કહેવત આપણી શક્તિ પ્રમાણે યથાશક્તિ કાર્ય કરવા અંગે છે. શારીરિક હોય કે માનસિક શક્તિ હોય એ જીવનની ઉર્જા છે. એનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં ન આવે તો લાભને બદલે નુકસાન પહોંચાડે છે, અતિરેક હાનિ પહોંચાડે છે. અંગ્રેજીમાં એથી કહ્યું છે, cut your coat according to your cloth. કાપડ હોય એ પ્રમાણે કોટ તૈયાર કરાવાય. બીજાનો મહેલ જોઈને આપણી ઝૂંપડી બાળી ન નંખાય. આપણી શક્તિ ભૂખ હોય એટલું ખવાય, વધુ ખાઈએ તો અજીર્ણ થઈ જાય અને શરીર બગડે. ત્રણ, નિશાન ચૂક માફ, નહીં માફ નીચું નિશાન. આ કહેવત જીવનલક્ષી છે. જીવનમાં ઊંચું ધ્યેય રાખવા અંગે છે. ઊંચી મહત્વાકાંક્ષા એ દિશામાં કરેલો પુરુષાર્થ અને શ્રદ્ધા ક્યારેય એળે જતા નથી. નિષ્ફળતા મળે તો પણ એનાથી કશું શીખવા મળે છે, અનુભવ મળે છે. એ અનુભવ પણ જીવનનું અમૂલ્ય ભાથું છે. મહાપુરુષોના જીવન જુઓ. સિકંદર સમ્રાટ, ચંદ્રગુપ્ત, નેપોલિયન, ગાંધીજી જેવા મહાન આત્માઓ આજે સમાજની સંપત્તિ છે. એમના નામ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયા છે. કહો કે એમણે ઇતિહાસ સર્જ્યો છે. વિદ્યાર્થીએ પણ શિક્ષણના ઉચ્ચ આદર્શોને ફળીભૂત કરવા સક્રિય વિદ્યાયક પ્રયત્નો કરવા જોઈએ. નીચું અને સરળ ધ્યેય રાખીને સફળ થનાર વ્યક્તિનો મહિમા નથી. ચાર, ઉતાવળા સો બહાવરા, ધીરા સો ગંભીર. કોઈપણ કામ કરવામાં આપણે આપણું ધ્યાન કેન્દ્રિત કરવાનું હોય છે. ઉતાવળ કરવાથી એ ધ્યાન વિચલિત થાય છે. અર્જુને લક્ષ્યવેધ કરતા એકાગ્રતા કેળવી તો જ લક્ષ્ય સિદ્ધ થયું. એમાં ઉતાવળ કામ ન લાગે. ઉતાવળથી ચાલતા, દોડતા કે ગાડી ચલાવતા અકસ્માતનો ભય રહે છે. વિદ્યાર્થી પરીક્ષામાં આયોજનને સમયને ધ્યાનમાં રાખીને ઉત્તરો ન લખે તો, ઉતાવળ કરે તો અગત્યના મુદ્દાઓ રહી જાય, અક્ષરો બગડે, પ્રશ્નોના યોગ્ય ઉત્તરો ન લખી શકાય. ક્રિકેટ રમતા બેટ્સમેનને ઉતાવળમાં ફટકો મારવા જતાં આઉટ થઈ શકે છે. એટલે તો ક્રિકેટને જીવન સાથે સરખાવવામાં આવે છે. ઉતાવળ કરવા જતાં કેટલીક વાર જીતની બાજી હારમાં પલટાઈ જાય છે. અનુભવી ઠરેલ વ્યક્તિ ધીરજથી ચારે બાજુનો વિચાર કરીને પગલું ભરે છે, ભૂલ ન થાય તેનું ધ્યાન રાખે છે, એને અવશ્ય સફળતા મળે છે. નિષ્ફળ જાય તો ધીરજ ખોતો નથી, ભૂલ પાસેથી શીખીને ફરી સાહસ કરે છે. ઉતાવળે આંબા પાકતા નથી, આંબેથી કેરી પાકે ત્યાં સુધી ધીરજ રાખવી પડે છે. પાંચ, પ્રાણ જાય પણ વચન ન જાય. વચન શબ્દ પોતે જ પોતાનામાં એક વિશ્વાસ છે. આનું શ્રેષ્ઠ ઉદાહરણ પવિત્ર ગ્રંથ રામાયણમાં છે. રાણી કૈકેયી રાજા દશરથને આપેલા બે વચનમાં રામને ચૌદ વર્ષનો વનવાસ અને પુત્ર ભરતને રાજસિંહાસનની માગણી કરે છે. રાજા દશરથને રામ પર વધુ પ્રીતિ હોવાથી તેઓ તેના વિયોગમાં પોતાના પ્રાણ છોડી દે છે, પણ પોતાનું વચન તોડતા નથી. રામ પણ પિતાના વચનનું પાલન કરીને ચૌદ વર્ષના વનવાસ ભોગવે છે. આથી જ કહેવાયું છે કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય.
આ વાક્ય એક રીતિ છે, પદ્ધતિ છે, જીવન મંત્ર છે, જીવનનો આધાર સ્તંભ છે. જીવનમાં કોઈને આપેલા વિશ્વાસ સામે દગો ન કરવો. દગો કોઈની સગો નહીં. ખુલ્લા મેદાનમાં પડેલો પડઘો વળતો વળતો આપણી તરફ જ આવે છે. કોઈનો આપણા ઉપરથી ભરોસો ઉઠવો ન જોઈએ. આમ પ્રાણ જાય પણ વચન ન જાય એ જીવન રીતિ આપણી ભારતીય સંસ્કાર જીવનની આગવી વિશેષતા છે. પ્રશ્ન નંબર છ, આ પંક્તિઓ વાંચો અને એમાંથી કોઈ એક ગદ્ય અને પદ્ય પંક્તિનો અર્થ વિસ્તાર લખો. એક, પરિશ્રમ એ જ પારસમણી. આ પંક્તિમાં પરિશ્રમને પારસમણી કહીને જીવનમાં શ્રમ એટલે કે મહેનતનો મહિમા કર્યો છે. આજના ભૌતિક જમાનામાં શ્રમનો મહિમા ભૂલી જવાયો છે. જે લોકો શ્રમનું કામ કરે છે એને કેટલાક હલકું કામ ગણે છે. જે ગંદકી કરે છે તે મોટો ગણાય છે. ગંદકી કે કચરો સાફ કરે તેને નીચો દરજ્જો સમાજે આપ્યો છે. શ્રમ વિના પૈસા રળવામાં લોકો ભાગ્ય જુએ છે. શારીરિક શ્રમ પ્રત્યેની સુગ એ આપણા દેશનું મોટામાં મોટું દૂષણ છે. શારીરિક શ્રમ પરિશ્રમથી શરીર સ્વાસ્થ્ય સારું રહે છે. બેઠાડું જીવન જીવનાર વ્યક્તિ અનેક રોગનો ભોગ બને છે. આપણે આપણો શ્રમનો મહિમા જાણે પરદેશ એટલે કે એક્સપોર્ટ કર્યો છે, ત્યાં શ્રમનું ગૌરવ છે. દરેક પોતાનું કામ જાતે કરે છે. નોકર ચાકર ભાગ્યે જ જોવા મળે છે. કોઈ કામને ત્યાં નાનું કે હલકું ગણવામાં આવતું નથી. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. પરિશ્રમરૂપી પારસમણીના સ્પર્શથી જ આપણે સુખી થઈએ છીએ. બે, પહેલું સુખ તે જાતે નેરા. શરીરને પણ શાસ્ત્રમાં સંપત્તિ કહી છે. સ્વસ્થ શરીરમાં જ સ્વસ્થ જીવન છે, એને પહેલું સુખ ગણવામાં આવે છે. શરીર સારું છે તો ધન વૈભવ કામ લાગે છે. તન સ્વસ્થ તો મન સ્વસ્થ. ધનથી સારું ભોજન મળે પણ શરીર રોગિષ્ટ હોય તો તેને માણી શકાય નહીં. ગીતામાં કહ્યું છે, શરીર માધ્ય ખલુ ધર્મ સાધનમ. ખરેખર શરીર સારું સ્વસ્થ હોય તો બધા ધર્મ એટલે કે કર્તવ્ય, ફરજ, અધિકાર બજાવી શકાય છે, અન્યથા નહીં. આમ જીવનને અર્થપૂર્ણ રીતે જીવીને સાર્થક કરવું હોય તો તંદુરસ્ત શરીર પાયાની અનિવાર્યતા છે, તે પહેલી પ્રાથમિકતા છે. ત્રણ, બહુજન મળીને જે કરે તે એકે નવ થાય, સાવરણી ઘર સાફ કરે સળે એકે શું થાય? આ પંક્તિઓમાં સહકારનો મહિમા કરવામાં આવ્યો છે. સંઘશક્તિ કલોયોગે એમ કહેવાયું છે, એ આ અર્થમાં છે. ઘણી સળીઓ ભેગી થઈને સાવરણી બને છે. સળીઓ બંધાઈને ભેગી થાય એટલે શક્તિ બને છે. એ સાવરણીથી ઘર સાફ થાય છે. એક સળી ઘર સાફ કરી શકતી નથી. આપણે ત્યાં કહેવતો છે કે ઝાઝા હાથ રળિયામણા, ઝાઝી કીડીઓ સાપને તાણે. કોઈ મોટું કામ અનેક માણસો સાથે મળીને કરે તો ઝડપથી થાય છે. ભેગા થવાથી ઉત્સાહ વધે છે, એકબીજાની આવડતનો લાભ મળે છે. ચાર, નમતાથી સૌ કો રીજે, નમતાને બહુમાન, સાગરને નદીઓ ભજે, છોડી ઊંચા સ્થાન. પ્રસ્તુત પંક્તિઓમાં કવિએ નમ્રતાનો મહિમા સમજાવ્યો છે. નમ્ર માનવીઓને જ જે સ્થાન પ્રાપ્ત થાય છે તે અભિમાની માનવીઓને પ્રાપ્ત થતું નથી. કવિએ સાગર અને પર્વતના ઉદાહરણ દ્વારા આપણને આ તથ્ય સમજાવ્યું છે. નદીઓ નમ્ર સ્વભાવના સાગરને મળવા દોડી જાય છે. અભિમાનમાં રાચતો પર્વત ઊંચો હોવા છતાં નદીઓ તેને છોડીને સાગર ભણી દોડી જાય છે.
જે મનુષ્યો અક્કડ રહે છે અને નમતા નથી તેમનો કોઈ ભાવ પણ પૂછતું નથી, તેમને કોઈ ખરા દિલથી આદર આપતું નથી. નમ્ર મનુષ્યને દરેક જણ હૃદયપૂર્વક માન આપે છે, તેનું કોઈ પણ કામ અટકી પડતું નથી. કહેવતમાં પણ સાચું જ કહ્યું છે ને કે નમે તે સહુને ગમે. પ્રશ્ન નંબર સાત, પ્રશ્નોના જવાબ લખો. એક, કેવી વિદ્યા કે ધન કોઈ કામના નથી? પુસ્તકમાં રહેલી વિદ્યા અને બીજાની પાસે રહેલું ધન કોઈ કામનું નથી, કારણ કે તેનો જરૂરતના સમયે ઉપયોગ કરી શકાતો નથી. બે, દરેક વ્યક્તિ પાસે કેવી સમજ હોવી જોઈએ? જ્યારે વ્યક્તિ સુખી થાય છે ત્યારે તેને તે સુખથી દરેક વ્યક્તિને સુખી કરવાની, તેઓની જરૂરિયાતોને સંતોષવાની સમજ દરેક વ્યક્તિ પાસે હોવી જોઈએ. ત્રણ, તમારી દ્રષ્ટિએ જિંદગીનો પડઘો એટલે શું? મારી દ્રષ્ટિએ જિંદગીનો પડઘો એટલે આપણે કરેલા સારા કર્મોનું આપણી ગેરહાજરીમાં પણ બધાને યાદ આવવું તે. ચાર, ઝાડ કપાતું હોવા છતાં પંખીઓનું કૂજન શા માટે અટકતું નથી? ઝાડ કપાતું હોવા છતાં પંખીઓનું કૂજન અટકતું નથી તેનું કારણ એ છે કે પંખીઓને માનવની ક્રૂરતાનો અહેસાસ નથી. તેઓ પ્રકૃતિના સંતાન છે. પ્રાકૃતિક સહજ આનંદ એ જ એમનું જીવન છે. એ જ બળને આધારે તેમનું કૂજન અટકતું નથી. પાંચ, કેવા કેવા લોકો ઉતાવળે કામ કરતા નથી? જે લોકો દિલના સારા હોય, જે કોઈની વાતોમાં વહી ન જાય, જે વિદ્વાન હોય, જે સત્યવાદી હોય, જે શૂરવીર હોય, જે યશસ્વી હોય, આવા બધા લોકો ઉતાવળે કામ કરતા નથી, તેથી તેમને યશ મળે છે. છ, આપણને શું જોઈએ છે તે ખબર હોય તો જ તે મેળવી શકાય, એટલે તમે શું સમજ્યા? જવાબ થશે આપણો ધ્યેય, અર્થાત આપણે શું મેળવવું છે તે નક્કી હોવું જોઈએ, કારણ કે ધ્યેય વગર મહેનત કરવાથી આપણી મહેનત નકામી જાય છે. દિશા નક્કી ન હોવાથી સખત મહેનત કર્યા પછી પણ આપણને કોઈ પરિણામ મળતું નથી. આનાથી આપણને શું જોઈએ છે તે ખબર હોય તો જ તે મેળવી શકાય છે. પ્રશ્ન નંબર આઠ, આપેલા વિષય પર ચર્ચા સભા યોજો. ચર્ચાના મુદ્દા છે. પક્ષ પહેલું, બોલે એના બોર વેચાય. આજે આપણે ઉપભોક્તાવાદ અને માર્કેટિંગના જમાનામાં જીવીએ છીએ. માણસ પોતાની વાત ગ્રાહક સમક્ષ કઈ રીતે મૂકે છે તેના પરથી ગ્રાહક માલ ખરીદશે કે નહીં તે નક્કી થાય છે. બોર જેવી પ્રમાણમાં સાવ નજીવી કિંમતની વસ્તુ વેચવી હોય તો પણ એનું ગુણગાન ગાવા પડે છે. પોતાની વાત રજૂ કર્યા વગર કોઈ પરિણામ ન આવે. બીજો પક્ષ છે ન બોલવામાં નવગુણ. ઘણી વખત અધકચરા જ્ઞાન સાથે કોઈ વાતમાં કૂદી પડવું એના કરતાં ન બોલવામાં જ મજા છે. ન બોલવામાં નવ ગુણ આ મુજબ છે. એક, કોઈનું હૈયું દુભાય નહીં. બે, કોઈના કજિયા કંકાસમાં નિમિત્ત ન બનાય. ત્રણ, શત્રુ ઊભા ન થાય. ચાર, આપણો વાંક ન નીકળે. પાંચ, વેપાર જીવનમાં રહસ્યો ન છતાં થાય. છ, કોઈની નિંદા ન થાય. સાત, બીજાની ખાનગી વાત કહેવાય ન જાય. આઠ, લોકોનો વિશ્વાસ તૂટે નહીં. અને નવ, મનની શાંતિ જળવાઈ રહે.
પ્રશ્ન નંબર નવ, દુહા, ચોપાઈ, શેર, મુક્તક, હાઈકુ, સુભાષિત અને છપ્પાનું સંકલન કરી રજૂ કરવાના છે. અહીંયા તમારે છે આ માહિતીનું સંકલન કરી તમારા વર્ગખંડમાં રજૂ કરવાનું છે, જે તમે પુસ્તકાલયમાંથી કે નેટ પરથી કે યુટ્યુબ પરથી મેળવીને રજૂ કરી શકો છો. અહીં આપણા પાઠ એકવીસના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત ગુજરાતી સ્વાધ્યાય નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.